શક્તિ વાવાઝોડું આવતીકાલે પડી શકે છે નબળું. હવામાન વિભાગે વાવાઝોડાને લઈને આ આગાહી કરી છે. હાલ અરબ સાગરમાં શક્તિ વાવાઝોડું આગળ વધી રહ્યું છે. માછીમારોને આજે દરિયો ન ખેડવાની સૂચના આપી દેવાઈ છે. ઓમાન તરફ આગળ વધી રહ્યું છે શક્તિ વાવાઝોડું. યૂટર્ન બાદ વાવાઝોડાની શક્તિમાં ઘટાડો થવાની શક્યતાઓ પણ જોવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો, માછીમારોને આજે દરિયો ન ખેડવાની સૂચના છે. શક્તિ વાવાઝોડું, તેની અસર ગુજરાતમાં પણ બે જિલ્લાઓમાં હાલમાં જોવામાં આવી રહી છે. શક્તિ વાવાઝોડું કઈ રીતે આગળ વધી રહ્યું છે અને જુનાગઢ અને આજુના બાજુના જે દરિયા કિનારા જે જિલ્લાઓ છે તેની ત્યાં અસર જોવામાં આવી રહી છે.
सिवियर साइक्लोनिक स्टॉर्म है, ये अभी भी सेम पोजीशन पे बना हुआ है। जो इसकी पोजीशन है वो North East Arabian Sea adjoining West Central Arabian Sea और ये जो पिछले 6 घंटे में 18 किलोमीटर पर आवर की स्पीड से मूव कर रहा है और जो इसकी डायरेक्शन है वो वेस्ट साउथ वेस्टवर्ड डायरेक्शन है और ये कल 6 अक्टूबर मॉर्निंग तक इसकी जो डायरेक्शन होगी वो वेस्ट साउथ वेस्टवर्ड डायरेक्शन रहेगी। इसके बाद ये धीरे धीरे वीक हो जाएगा और फिर उसके बाद उस रिकर्व होके इसकी जो डायरेक्शन होगी वो ईस्टवर्ड डायरेक्शन होगी।